EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ મધ્યપ્રદેશ દ્વારા ગરીબ આદિવાસીઓને વસ્ત્રદાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ તારીખ 12/1/2025ના રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ મધ્યપ્રદેશ દ્વારા રાષ્ટ્રીય પ્રમુખ મહાસચિવ શ્રી મનોજ થાનવરના અધ્યક્ષસ્થાને અલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના પુનિયાવડ ગામમાં મકર સંક્રાંતિના તહેવારના ઉજવણી નિમિત્તે જરૂરિયાતમંદ આદિવાસી વિસ્તારના ગરીબ બાળકો, મહિલાઓ અને પુરુષોને વિનામૂલ્યે કપડાં વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ગુજરાત પ્રદેશ પ્રભારી શ્રી રાજેશ ચામઠા અને ગુજરાત પ્રદેશ સચિવ ભરતભાઈ પટેલ અને દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી દીપસિંહ બારિયા અને દાહોદ જિલ્લાના સચિવ શ્રી દિનેશચંદ્ર બારિયા ઉપસ્થિત રહ્યા હતા અને વસ્ત્રદાન કાર્યક્રમમાં આર્થિક યોગદાન આપી સહભાગી બન્યા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
બધાને જય માતાજી મિત્રો. અમારી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંઘની ટીમ આજે મધ્યપ્રદેશના મુલાકાતે છે અને અહીંયા મધ્યપ્રદેશની અંદર અમારા દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી દીપસિંહ બારિયા સાહેબ, મહાસચિવ શ્રી દિનેશચંદ્ર બારિયા સાહેબ, હું પોતે અને અમારા ગુજરાત પ્રદેશ સચિવ શ્રી ભરતભાઈ પટેલ સાહેબ અને અહીંયા મધ્યપ્રદેશના ઉપાધ્યક્ષ એવા મનુદાદા સાહેબ આજે અહીંયા આ કયું પુનિયાવાટ ગામ છે?
हाँ,
હા, પુનિયાવાટ ગામની અંદર અહીંયાના જે આદિવાસી પરિવારમાંથી જે છોકરાઓ છે એમને બધાને આજે ઉત્તરાયણના તહેવારના પવિત્ર તહેવારના પૂર્વે આજે ગરીબ પરિવારો છે જે કપડાં નથી લાવી શકતા, આર્થિક રીતે પામાયેલ પરિવારો છે જેવા એવા તમામ પરિવારોને આજે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘ તરફથી કપડાં વિતરણ કરવામાં આવશે.
कपड़े
અને અહીંયાનો ખૂબ જ સારો નજારો છે, મસ્ત મજા આવી અમને લોકોને. ખરેખર અહીંયા એક પ્રકૃતિનું આહલાદક દ્રશ્ય નજરે પડે એટલે ખૂબ મજા આવે એવું છે. અને આશા રાખીએ કે માતાજી કૃપા કરે તો ફરીવાર પણ આવો કંઈક અહીંયા આવા વિસ્તારો અંદર મોટો કાર્યક્રમ કરીએ. બારી સાહેબ, આપને કંઈ કહેવું હોય બે શબ્દો?
10-12 गांव के लोग इकट्ठे होते हैं यहाँ।
બસ, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા સંઘના માધ્યમથી જો આમાં જોડાવાથી.